આજકાલ નેતા હોય કે તેમના પરિવારજન, કોઈ પણ સામે બબાલ હોય કે કોઈ પણ મામલો હોય, સીધો કાયદો હાથમાં લેતા હોય છે અને અરાજકતા ફેલાવતા હોય છે એવા અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે મોડાસા શહેરમાં ગત 17 ફેબ્રુઆરીએ રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના બે પુત્રો અને યુવા ભાજપ પ્રમુખની દબંગાઈ સામે આજે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મોડાસા શહેરમાં ગત 17 ફેબ્રુઆરીના રોજ રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રને એક રિક્ષા ચાલક દ્વારા સાઈડ લેવા બાબતે માર માર્યો હતો, જેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. તે બાબતે મંત્રીના પુત્રો દ્વારા માર મારનાર સામે કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાવી ન હતી. એ જ દિવસે ભીખુસિંહ પરમારના પુત્રો કિરણસિંહ પરમાર અને રણજીતસિંહ પરમારને ઘટનાની જાણ થતાં સીધો જ કાયદો હાથમાં લઈ અને તેમના પુત્રને માર મારનારને ઢોર માર મારવામાં આવ્યો હતો. સમગ્ર મારામારીનો વિડીયો પણ સામે આવ્યો હતો. ત્યારે આ બાબતની પણ ક્યાંક પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. પરંતુ ઘટનાના 8 દિવસ બાદ મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રો દ્વારા માર મરાયેલ ભોગ બનનાર જેમિન ત્રિવેદીએ ભીખુસિંહ પરમારના બે પુત્રો રણજીતસિંહ પરમાર, કિરણસિંહ પરમાર, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ અમીશ પટેલ સહિત કુલ 6 સામે ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર હકીકત જિલ્લા એસએસપી સંજય કેસવાલે નિવેદન પણ આપ્યું છે.
આ લાલા મંચુરિયનવાળાની મેટર મુથુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી, તો એ બહુ એના પછી દૂધનો ચા લઈને મારા ઘેર આવ્યો હતો અને ઘેર આવીને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોઈક મેટર થઈ છે, કોઈકનો ફોન આવે છે તો વાત કરજે એમ. તો મેં વાત કરી હતી તો એમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો, તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને. મેં કીધું કેમ પોલીસ તમારી છે, અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો. અને પછી મેં કીધું મારો કોઈ લેવા દેવા નહીં. તો પછી એ બહુ ત્યાંથી લાલો એના ઘેર જતો રહ્યો. પછી હું હતો તો મારો ગેસનો બાટલો લઈને હું નીકળેલો અને ત્યાં મોડાસા આપણો જો નવરાત્રિ થાય છે રામપાર્કમાં, ત્યાં કન હું પહોંચેલો ને ત્યાં ઓચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું. મેં કીધું આમાં મારો કોઈ વોક નહીં, હું નિર્દોષ છું અને મારે શું લેવા દેવા, તે મને તો એ બધા ભેગા થઈને મારો છે એમ. એ રીતે મને મારવા રણજીતભાઈ હતા અને નરેન્દ્રસિંહ હતા અને કિરણસિંહ હતા, અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો, પણ એ બા ગાડીમાં એ હતા એમ.
મારવામાં કોણ કોણ હતા?
એ જે વિડીયો વાયરલ થયેલો એ 17/2/2025નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે. એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જયમીન ભરતભાઈ ત્રિવેદી, એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલ હતું, પરંતુ જે તે સમયે એણે ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા, એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે.